વાંચ્યું છે અને માતાજીની કૃપાથી બાપુ કે હવેથી જે હું બોલીશ તમને એક હરખ વ્યક્ત કરું છું. મામા ડાયરે નહીં આવ્યો એટલે પાવર નહીં, પાવર કરે એનું કોઈ દી ન હાલે, પણ મામા એક હરખ વ્યક્ત કરું કે હવેથી હું લોકડાઉન પછી જે બોલ્યો હોય એના ઉપર સિક્કો હોય, કોઈ ઇતિહાસને ગમે એટલા ફોડી લેવાની છૂટ, પછી એમાં ફેરફાર નહીં કરે, તમારો રાજભા ગેરંટી આપે છે. આટલું આ એક પોરહ વ્યક્ત કરું, કારણ કે ઘરનો મામા ડાયરો છે એટલે બધે બીજે ઓલું લાગે, એટલે એટલા માટે એટલું બધું વાંચ્યું અને એવડા મોટા ઇતિહાસ ચિત્તોડના સાંકા અને કોક દી સાંકા વાંચો તો ખબર પડે કે કેવા કેવા મોટા બલિદાન આપણને મહારાણા પ્રતાપ, હું ઘણીવાર બોલ્યો છું, ભાગ્યશાળી છે મામા કે શિવાજી અને પ્રતાપ એ બે ને વધારે આપણે ઓળખી, પણ એવા 10 થી વધારે તો રાણાઓ જ થયા છે ખાલી. ખુમાણ 1, ખુમાણ 2, આમાં યુવાનોને ખાસ કહું છું, તમે આમ જોઈજો, તમે ક્ષત્રિયોના યુવાનો તો ખાસ મામા. બપ્પા રાવળ પછી ખુમાણ 1, ખુમાણ 2, ખુમાણ 3, એણે કેવડા કેવડા યુદ્ધો કર્યા છે ચિત્તોડના એ રાણાઓ બધા. એ તમે વાંચો તો આમ ગાંડા થઈ જાય, આના ભૂવા થઈ જાય બાપુ, આમ ઓતારમાં આવે કે આજના ત્યારે આપણો ધર્મ બચ્યો, સનાતન ધર્મ. 42 43 સંસ્કૃતિ બાપુ હતી સનાતન, સત્ય સનાતન સંસ્કૃતિ આપણી જે છે એવી દુનિયામાં વર્લ્ડમાં 43 ગ્રીક ને આ બધી છે ને એવી 43 સંસ્કૃતિઓ હતી, 42 નાશ થઈ ગઈ. સનાતન પરંપરા એમને હજી ઊભી છે ભલા માણસ, તો એમને નથી. એક બાજુ સંતોની ધારા વહી આવે છે હાચવવા માટે, સાધના સંતો મજબૂત બનાવે, અને એક બાજુ તલવારની ધાર ઉપર ક્ષત્રિયો જે ઊભા છે. ત્યારે આપણી આ 43 સંસ્કૃતિમાંથી 42 ખતમ થઈ ગઈ છે અને આપણી પરંપરા હજી એમને ઊભી છે. એની પાછળ આ બધાએ બહુ મોટા બલિદાનો આપ્યા છે. અને હકીકત વાત કહું, 475 વર્ષ સુધી આ ક્ષત્રિયોની બપ્પા રાવલની પેઢીએ આતંકવાદીઓને મારી મારીને પાછા કાઢ્યા છે. એને આપણે શું આપશું? એને ખાલી યાદ ન કરી તો કેવું થાય? 475, ઓથેન્ટિક વાત કરું છું. આખી પેઢીઓ હો હો કિલોમીટરના અંતરે બપ્પા રાવલે જે સોકીઓ થાપી હતી, ત્યાંથી શરૂઆત સાઈનાથી લઈને કેટલા ક્યાં સુધી થવાની હતી એ અટકાવી અટકાવીને પછાડી પછાડીને 712 થી લઈ અને 1192 સુધી પછાડી પછાડીને કાઢ્યા. અને પછી આપણો પીથલ, એના ઉપર ક્યારેક મને એમ થાય કે મારે પૃથ્વીરાજ ઉપર બોલવું છે, પણ હવે સમય પ્રમાણે ક્યારેક એવો હોય છે ત્યારે એને આપણે બહુ નથી યાદ કર્યો. ખાલી એટલું જ કીધું કે ભાઈ એ તો રાજમહાલયમાં પડ્યો રહ્યો ને સ્ત્રીઓના પ્રેમમાં પડ્યો રહ્યો ને, આમ એવું નથી. એના ઇતિહાસને વાંચો તો ખબર પડે પૃથ્વીરાજ ચૌહાણ શું હતો એ. હા, બહુ બહુ એટલે એવું તો આપણા ઉપર ઘણું થયું. આ હું કહેતો છું, લાલ કિલ્લો, કુતુબ મિનાર અને તાજમહેલ, આ ત્રણ આપણી ધરોહર. મેવાડના એકલા રાણા કુંભાએ 32 થી વધારે દુર્ગ બનાવ્યા હતા, કિલ્લા, 40 વર્ષની ઉંમરમાં. આજ વૈજ્ઞાનિકો સર્ચ મારે, એના ઉપર કમિટી બેઠી હતી કે એક રાજા એટલું ન કરી શકે એમ, તો સર્ચ કરો. એ બધા મહેનત કરીને છેલ્લે સ્વીકારવું પડ્યું કે આણે કર્યું હતું. આજ ટેકનોલોજી યુગમાં 40 વર્ષમાં એક માણસ એટલા કિલ્લા ન બનાવી શકે અને નથી ક્યાંય બન્યા. તો એણે તો તેદી બનાવ્યા હતા, એના 40 વર્ષના એની કારકિર્દીમાં બનાવ્યા હતા. તો છતાં એ આપણી ધરોહર નથી એમ. તો આપણે કંઈક મહેનત હવે કરવી પડશે કે આ ધરોહર આપણી જળવાતી રહે, કે એની આમ પુરાવા કોઈને જોતા હોય કે આ સનાતન પરંપરા કેમ બસી, આખું વિશ્વ કેમ બસ્યું છે.
આખું વિશ્વ ઇસ્લામીકરણ થવાનું હતું. હું કોઈ જ્ઞાતિવાદનો માણસ નથી, પાછું એ કહી દઉં, જેણે સારું કર્યું એની અમે વાતો કરીએ છીએ. એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી એવા ડોક્ટર અબ્દુલ કલામને મારી સો સો સલામ છે. અહીંયાથી કાયમના માટે બોલ્યો છું. અબ્દુલ હમીદ 65ના યુદ્ધમાં, એને હું યાદ કરું જ છું. અમે તો જોગીદાસ બાપુ ખુમાણના રાહડા ગાઈ, રામવાળાને ગાઈ અને કાદુ મકરાણીને ગાય, એવી વાત નથી. પણ હકીકતમાં બપ્પા રાવળે ઇસ્લામીકરણ આખા વિશ્વનું અહીંથી શરૂઆત થતી હતી. 475 કે 500 વર્ષ સુધી એને પછાડી પછાડીની પેઢીએ જે પાછા કાઢ્યા છે એ કોક વાંચે ને તો અહીંયા કોઈ પણ જ્ઞાતિ હોય, હું તો કહું છું જેને એક ભારતમાં સનાતન ધર્મનો પોરો હોય એ માણસ એનું ઋણ કોઈ દી ચૂકવી ન. એટલે એ બધાયને વાંચી ત્યારે ખબર પડે. પણ જેટલી સુરવીરોની તાકાત છે એટલી જ તાકાત આ દેશની ક્ષત્રિયાણીઓની. માતાઓ બહેનો અહીં ઘણા બેઠા છે. મહારાણા પ્રતાપનો શેરો જ આખો પડે ને એટલે પડખે ઉભીને અજબદેવ પવાર નામના રાજપૂતાણી કહેતા હતા, રાણાજી થાકી ગયા હો ને તો પોરો ખાઈ લ્યો થોડો સમય, કડે બાંધેલી બે તરવાર અને ચેતક ઘોડો મને આપી દ્યો, આ રાજપૂતાણીને ત્રેવડ છે, મેવાડને કેમ ઘેરે કરવું, એ ભલા માણસ પડકારાની મજા છે. બાકી તો બજારમાં બગડાટો બોલે કે તમે અંદર રહેજો, હું તૈડમાંથી જોઈ લઉં. ત્યાં શું થાય પાછા પાછા હું કે આ બાજુ આવે તો કેજે હું આમ નીકળી જાઉં. તું તારો 100 વર્ષનો થા, કોકના બૂચ માર, ટિકિટના કાળા બજાર કર, તને મોત ન આવે. મૃત્યુ તો મંગલ છે. સંતોએ કીધું છે, કબ મરીએ કબ ભેટીએ પૂર્ણ પરમાનંદ, જો મરને સે જગ ડરે વો મેરે મન આનંદ. સંતોએ તો એવું કીધું, કબ મરીએ કબ ભેટીએ પૂર્ણ પરમાનંદ. એ મોતને બાલું કરવા માટે નીકળી જાય. બાવાવાળા બાપુ વિસાવદર જયારે ચારે બાજુથી ઘેરી લીધા અને હામા હામી બહબહાટી જયારે બોલી, વિચાર થયો કે જાજા છે ને કદાચ આમાં નીકળી જાવ તો ચાલે એમ, અત્યારે નીકળી જાવ તો બચી જાવ, પછી લડી લે છે એમ. નીકળવાની તૈયારી કરીને ત્યારે ચારણે દુહો કીધો બાપુ, એ કે બાવો ડગલા બે જો ભારતમાં પાસા ભરે તો તો મલક માથે મે વાઘા હર વરે નહીં. અને વળ્યો પાછો ભાઈઓ. બાવો ડગલા બે ટોપી તરવાર નર બીજાને નમે નહીં, સાબને મહિના ચાર તે બંધીખાને રાખ્યો બાવલા. આ અંગ્રેજોની સામે આ મૂળું માણેક, બાવાવાળા બાપુ, આ બધા ગાયકવાડ સામે, રામવાળા, આ બધા એની સામે જો જોગીદાસ બાપુ ખુમાણ પણ ભાગ્યશાળી, અને દુશ્મને એવો હામો મળ્યો હતો. આ તો ઓલા તો આ તો બધા બહુ ખરાબ. આ અંગ્રેજો તો શું કરે ગમે એટલે સામદાન દંડ ભેદ ચાર, આપણે તો ચાર આવ્યા પણ ઓના પાસે કેટલા એવા આઈડિયા હતા. ગમે એ કરે એની જીત થાય, એને ભાગી જવું એ કાંઈ નહીં, પગે લાગી લે, પગ ચાટવા માંડે અને પછી પાછો ઘા હોત કરે. એનું અંગ્રેજોનું ગમે એ કરી શકે. એની હામાં સાબીને મહિના ચાર રાખો બંધી ખાને બાવલા, શું મરદા એ છે કોક દીક વિચારો તો ખરો. તમને મારો એવી અમારી પાસે બધી આપણી વાતો છે, પણ હું અત્યારે થોડું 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 અમે કહેતા જઈએ અને વચ્ચે માના ગુણ ગાતા જઈએ એટલે અહીંયા.